હળી અને આપણે ભેગા બેસી અને કાયમ તાલુકાનો સારી રીતે વિકાસ થાય એવા પ્રયત્ન આપણે બધા કરવાના છે બસ એટલું કઈ મારી વાત પૂરી કરું ભારત માતા કી જય ખૂબ ખૂબ આભાર અશ્વિનભાઈ હવે સમય પણ ઘણો થઈ ગયો છે અને આપે પણ શાંતિથી જે આ જનરાકો સભામાં શાંતિથી બધા આપણા આગેવાનોનું વક્તવ્ય અને એની પીડા સાંભળો છો અને જ્યારે જરૂર પડે ત્યારે આપણા પણ પેટમાં ઉઠેલી પીડા ગણેશભાઈ તરફી આપણી હોય તો આપણે પણ જાહેરમાં જે કોઈ ગણેશભાઈનું અથવા કોઈ એવું વ્યક્તિત્વ કોઈ એવો વિરોધ કરતું હોય તો એનો આપણે જાહેરમાં વિરોધ કરીએ તો હવે આતુરતાનો અંત અને આપણા યુવા દિલોની અને ગોંડલની શહેર તેમજ તાલુકાનોના આપણા આગેવાન આપણા લોક લાડીલા જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશભાઈને વિનંતી કે આપણને પોતાના બે શબ્દોથી નવાજે તો હું ગણેશભાઈ ને વિનંતી કરું કે સભાને ઉદ્બોધિત કરે શ્રી બેઠેલા જ્ઞાતિવાદી ધરાવતા કીડાઓના કાન સુધી પોચવો જોઈએ પૂરા તાકાત થી બે હાથ ઊંચા કરીને ભારત માતા કી હવે બરાબર સુલતાનપુર ખાતે આયોજિત જન આક્રોશ સભામાં ઉપસ્થિત મંચ ઉપર તમામ મારા વડીલો મીટિંગની અંદર ઉપસ્થિત તમામ માતાઓ બહેનો વડીલો ને મારા યુવાન ભાઈઓના ચરણોમાં મારા વંદન ખાસ કરીને આજની મિટિંગ અંદર ઘણી બધી ચર્ચાઓ મારા અગાઉના વક્તાઓ અને વડીલોએ કરી પણ હું આ મિટિંગ અંદર આજ કઈક અલગ ને વિશેષ ચર્ચા કરવા માંગુ છું અને ગોંડલ તાલુકાને બદનામ કરવા માટે થઈ જે રીતે ગોંડલ થી બસો કિલોમીટર દૂર બેઠા બેઠા અમુક હલકી માનસિકતા ધરાવતા વિઘ્ન સંતોષીઓ લોકો અને જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા કીડાઓ જે રીતે ગોંડલ ને ગોંડલ તાલુકાને બદનામ કરે છે એને આ મંચ ઉપરથી ને ધરતી ઉપરથી અમુક વાતો કેવા વાતો કરવા માટે હું અહીં આવેલો છું આપણે બધા જાણી છીએ કે ભાઈ જે રીતે લગભગ મહિના દિવસ પહેલા ગોંડલની અંદર એક બનાવ બનેલો હતો પાટીદાર સમાજના દીકરાનો એક દરબાર સમાજના દીકરાનો ત્યારબાદ ઘણા બધા સંમેલનો સભાઓ નિવેદનો કરવામાં આવેલા હતા એ ઘટનાને લઈ અને લગભગ 3-4 દિવસ થી ભૂતકાળમાં અમે બધા પાટીદાર સમાજના આગેવાનો ક્ષત્રિય સમાજના આગેવાનોથી થી માંડીને બે દીકરાના પરિવારના લોકો આ એક વાતને ખૂબ સારી રીતે પૂર્ણ વિરામ કરવા માટે માંગતા હતા અને બધાયના મહેનતથી અને લોકોની ને બેય સમાજની લાગણીથી આનું એક સુખદ નિરાકરણ આવ્યું આનો એક સુખદ અંત આવ્યો તો હું તમને અહીંથી પૂછવા માંગુ છું કે ભાઈ આ જે સુખદ સમાધાન બે જ્ઞાતિ વચ્ચે થયું એ બરાબર થયું કે ખોટું થયું એવી રીતે નહીં બે હાથ ઊંચા કરીને ભાઈ બરાબર થયું કે ખોટું થયું ત્યારબાદ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી એની અંદર આપણા જિલ્લા ભાજપના પ્રમુખ ને લેવા પટેલ સમાજના યુવા આગેવાન અલ્પેશભાઈ ઢોલરિયાએ જે રીતે નિવેદનો આપ્યા અને અલ્પેશભાઈના નિવેદન બાદ જે રીતે વિઘ્ન સંતોષી લોકો દ્વારા અને હલકી માનસિકતા ધરાવતા લોકો દ્વારા જે રીતે અલ્પેશભાઈ ઢોલરિયા માટે ટીકા ટિપ્પણી કરવામાં આવી ત્યાં લગી આપણને કોઈ જાતનો વાંધો નથી અલ્પેશભાઈ ઢોલરિયા કોઈ રામજી મંદિરના પૂજારી નથી રાજકારણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ એને પાડી દેવા માટે થઈ કોઈ લોબી કામ કરતી હોય એ એક બહુ સ્વાભાવિક વાત છે ક્યાં લગી અમને કોઈને દુઃખ નહોતું પણ આજ ખૂબ હૃદયના ભાવથી ને દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અલ્પેશ ઢોલરિયાને એક બાજુ મૂકીને અલ્પેશ ઢોલરિયાના પરિવારને અલ્પેશ ઢોલરિયાના દીકરી લગી લોકોએ વાત પહોંચાડી આપણા માટે ખૂબ શરમજનક ને દુઃખની વાત છે અલ્પેશ ઢોલરિયાનો પરિવાર

તો તમારા માધ્યમથી આજની સભામાં હું એ લોકોને જવાબ આપું છું કે ભાઈ અલ્પેશ ઢોલરિયા गोंडलનો દીકરો છે લેવા લેવાપટાઈ સમુદનો દીકરો છે અલ્પેશ ઢોલરિયા ભૂતકાળની અંદર गोंडल ના 18 વરણના લોકોને રાખીને એને ખૂબ સારા એવા કાર્યો કરેલા છે એના બધાયને આપણે સૌ સાક્ષી છીએ બીજું કે આ બાબતને લઈ એને લગભગ ઘણા સમયથી એક તો અલ્પેશ કથિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે તો એને હું જાહેર મંચ ઉપર થી ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તારી ઉપર છે એ પેલા ધોઈ સારા કર્મ કરી નાખ પછી ગોંડલ ની ધરતી રાહ જો મેહુલ બોગરા ને તમે બધા મિત્રો ઓળખતા હશો વડીલો માતાઓ બહેનો બધા એના વિડીયો જોયેલા હશે મેહુલ બોગરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે આપણે બધા એના સાક્ષી છીએ જે રીતે ગુજરાત પોલીસ રાજ્યની સેવા ને રાજ્યની ચિંતા કરે છે જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના વિડીયો અને તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી બીજો તમને તાજેતરમાં દાખલો આપું ગોંડલનો કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી ઈ જોઈ ન શક્યું અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે ન આપ્યા તમે બધાય સાંભળ્યું કે નથી સાંભળ્યું ભાઈ બે હાથ ઊંચા કરીને ખાલી એમ નમ નહીં આજ હું દિલથી આવ્યો છું બીજી એક બેન છે જીગીશા પટેલ બરાબર મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તું તારું ઘર નથી સાચવી હે કે તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય કોઈ પણ યુવાનો હોય એને મેદાનની અંદર મોકલી દે તું જેટલા પ્રશ્ન પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે અને આવા વિઘ્ન સંતોષીઓ લોકોને આવી ટોળકીને કહેવા માંગુ છું યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય પણ આ ટોળકી ને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું અલ્પેશ ધોલરિયા બે ગોંડલમાં જ રહી છું મારું મકાન આશાપુરા મેઈન રોડ પર ગીતા વિલા અક્ષરધામ સોસાયટી માં હું રહું મારી ગાડી તમને રાતે બે વાગે તો આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે બાર વાગે તો મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે માનું ધાવણ ધાઈવા હોય ને મરદ ના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર બીજું એક એવું અભિયાન આલે છે કે ભાઈ ગણેશ જાડેજાની સાથે જયરાજસિંહ જાડેજાની સાથે જે કાર્યકર્તાઓ હોય જે મિત્રો એની સાથે લેવા પટેલ સમાજના એની અરે જોડાયેલા હોય એને કઈ રીતે પાડી દેવા એને કઈ રીતે બદનામ કરવા નહીં હલકીને હિન કૃત્યથી કઈ રીતે એના ઘર સુધી પહોંચવું કઈ રીતે બેન દીકરી વિશે એના ઉપર ટિપ્પણી કરવી આવા પણ વિડીયો તમે બધાએ જોયેલા છે બે હાથ ઊંચા કરીને તાકાતથી જોયેલા છે

એને પણ અહીંથી જાહેર મંચની અંદરથી આવી ટીકા ટીપણી કરીને વિડિયો ગેમની રમત રમતા હોય બસો ત્રણસો કિલોમીટર દૂરથી વીડિયા મૂકે આ વિડિયો ગેમની રમત રમવાવાડા અમે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે ગોંડલની જનતા નથી તમારામાં તાકાત હોય તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો બાપના બોલતી વાવાઝોડાની જેમ આવી છે કે નથી આવતા એટલે વધારે વિશેષ મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી અને હવે દિલથી નક્કી કરી લીધું છે કે દિલ ખોલીને આવવાનું છે ને મેદાનમાં ઉતરવાનું છે ઈટનો જવાબ પથ્થરથી દેવાનો છે જેવા દડા ફેંશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી છે અને એટલી હદે પણ અમે ક્યાંય ઉતરેલા નથી કે અમારા કાર્યકર્તાને અમારા આગેવાનો ઉપર કોઈ આંગળી ચીંધે અને અમે રાજકારણની ચિંતા કરીને અહીંયા બેઠા રહીને એ આ જાડેજા પરિવાર નથી લાઈ એટલે ખાસ કરીને વડીલોને યુવાનોને માતાઓને હું હૃદયપૂર્વકથી મારી વિનંતી અને મારી લાગણીથી વાત કરવા માંગુ છું કે ભાઈ આવા કોઈ પણ વાતાવરણની અંદર આપણે આવવાનું નથી કઈ રીતે આપણો તાલુકો આગળ વધે કઈ રીતે આપણા તાલુકાના લોકો આગળ વધે એ દિશામાં આપણે સૌ સાથે મિલાવીને રહેવાનું છે અને ગામની સેવા આપણે સૌ સાથે મળીને કરવાનું છે ક્યાંય આપણે ખોટા ટ્રેક ઉપર જોકે તમે કોઈ ચડ્યા જ નથી પણ આપણે બીજાને રીતે ચડવા નથી દેવાના આવી બધી હકીકત વાતો બીજા સુધી પહોંચાડો એવી ખાસ મારી વિનંતી છે અને બીજું એ કે ભાઈ અહીંયા બે હાથ હું અહીંથી બોલીશ અલ્પેશ કથિરિયા પટેલ પટેલ અને અને મેહુલ બોગરા તમારા ઊંચા કરીને ના નારા લગાવવાના છે બોલો તાકાત થી લગાવીશો અલ્પેશ કથિરિયા જીગીસા પટેલ મેહુલ બોગરા વરુણ પટેલ હવે હું એમ કહીશ કે ગોંડલ તાલુકાની ને ગોંડલ એકતા તમારે બે હાથ ઊંચા કરીને પૂરી તાકાતથી કહેવાનું છે કે જિંદાબાદ ગોંડલ શહેર ને તાલુકાની એકતા જિંદાબાદ ગોંડલ દરબાર સમાજ ને પટેલ સમાજની એકતા જિંદાબાદ આપણે ક્યાંય જ્ઞાતિવાદ જાતિવાદ ક્યાંય આવનારા સમયમાં ભૂતકાળમાં તમે લોકોએ નથી થવા દીધો આવનારા સમયમાં થવા નથી દેવાનો અને તમને જ્યાં તકલીફ પડે મા બેન દીકરીઓના પ્રશ્ન આવે ત્યાં પૂરી તાકાતથી વડીલોના દીકરા તરીકે માતાઓ બહેનોના દીકરાના ભાઈ તરીકે ને યુવાનોના ભાઈ તરીકે તમારી સાથે જ છું